જ્યારે જ્યારે તમને એવું લાગે છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મી રૂઠી ગઈ છે, કુળદેવીની કૃપા મેળવવાની તમારે જરૂર છે, ત્યારે આ નાનકડો એવો ઉપાય કરો. તમારા ઘરમાં ચોક્કસ માતા લક્ષ્મીનો વાસ થશે, કુળદેવીના આશીર્વાદ મળશે. નિયમિત રીતે સૂર્યોદય સમયે અને સૂર્યાસ્ત સમયે એક દીપક પ્રગટાવો, આંખ બંધ કરો અને રોજ તમારી મનોકામના તમારા કુળદેવીને કહો. એવું ન કહો કે પૂરી કરે, પોઝિટિવ થિંકિંગ. હવે માંગવું કેવી રીતે? આપણે બધા જે માંગીએ છીએ નેગેટિવ થોટ્સથી માંગીએ છીએ. હે કુળદેવી માતા, તમારી કૃપાથી મારા ઘરનું વાતાવરણ ખૂબ જ સારું છે, તમારા આશીર્વાદ અમારા ઉપર બનેલા રહે છે, અમારા ઘરમાં ખૂબ ખુશી છે, ભલે તમે દુઃખી હોય, અમારા ઘરમાં અમારા ઘરમાં સંતતિ, સંપત્તિ, વારસો બધું જ તમારી કૃપાથી જળવાઈ રહ્યું છે. અમારો માન મોભો માત્ર તમારા કારણે ટક્યો છે. અમારા જીવનની અંદર આર્થિક રીતે અમને કોઈ જ સંકળામણ નથી થતી. માતા લક્ષ્મીની અમારા પર અવિરત કૃપા વહેતી રહે છે. બસ મને આશીર્વાદ આપો કે હું તમારી પાસે રોજ આવી રીતે અવિરત રીતે તમારા આશીર્વાદથી જે પણ મળ્યું છે તમને અર્પિત કરતો રહું, એ કરતી રહું અને અમારા ઉપર ચારેય દિશાઓથી, દસે દિશાઓથી પિતૃઓના, કુળદેવતા, કુળદેવીઓના આશીર્વાદ બનેલા રહે, અમારા ઘર પરિવારમાં પ્રેમભાવ જળવાયેલો રહે. બસ આવા આશીર્વાદ આપો. અને આ આશીર્વાદ જ્યારે તમારા કુળદેવી તમને આપશે ને ત્યારે જે નથી, જે માંગ્યું છે ને એ તમને મળશે. આ પોઝિટિવ થિંકિંગ રીતે માંગવાનું છે આપણે. જો તમે નિત્ય રીતે સાચા મનથી, સાચા દિલથી કુળદેવી પાસે આવી રીતે માંગશો તો કોઈની તાકાત નથી સાહેબ. નસીબ આડેનું પાંદડું પણ હટી જાય છે માત્ર ને માત્ર એક આશીર્વાદથી. તો ખરેખર તમારે લોકોને જે થિંકિંગ છે પોઝિટિવ કરવાનું છે, one type of meditation, okay? તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી, સરસ મજાનો વિડીયો નાનકડો એવો ધર્મ ઉપયોગી છે અને લોકોને થોડા રાઈટ વે પર, પોઝિટિવ વે પર આપણે લઈ જવાના છે. તો જો આ નાનકડી એવી માહિતી તમને મારી પસંદ આવી હોય તો ચોક્કસ તૃપ્તિ ત્રિવેદી પેજ મારું ફોલો કરો. એની અંદર ધર્મ ઉપયોગી વાતો, હેલ્થ ઉપયોગી વાતો, મોટિવેશન વાતો સાથે અવનવી રેસિપી તો હું આપું જ છું તમને. તો મિત્રો, ખરેખર મારું જે ફેસબુક પેજ છે તૃપ્તિ ત્રિવેદી પેજ, લાઇક ન કરી તો લાઇક કરશો, તમારા ફ્રેન્ડ્સ લોકોને કહેશો તૃપ્તિબેન બહુ સરસ મજાની માહિતી શેર કરે છે, જીવન ઉપયોગી હોય છે. ખરેખર આ સરસ મજાની માહિતી પસંદ આવે તો ચોક્કસ આ વિડીયોની લિંક તમારા સોશિયલ મીડિયામાં શેર કરશો. ડન.